જીવન જીવવાની આપણી દ્રષ્ટિને એક નવો આકાર આપીએ, તો આવો મળીને કંઈક ખાસ કરીએ. હવે એક નવી શરૂઆત કરીએ, હવે એક નવી શરૂઆત કરીએ, શરૂઆત કરીએ, હા શરૂઆત કરીએ.
એટલે અમુક રિલિજનમાં એવું કહે છે કે human being, you are reincarnated as a human being only, what is your opinion? એ કે છે હ્યુમનમાંથી પછી હ્યુમનમાં જ જન્મ થાય એવું કેટલાક લોકો માને છે, તો એ શું વાત સાચી છે? તો કે એમાં બે જાતની, લૌકિક રીતે સૌ સૌના વ્યૂ પોઈન્ટથી સાચું છે, પણ કૃષ્ણ ભગવાને પણ કહ્યું છે, મહાવીર ભગવાને પણ કહ્યું છે, ઇવન બાઇબલમાં પણ કહ્યું છે અને કુરાનમાં પણ કહ્યું છે. તો બેડ did કરશો તો હેલમાં જશો, ગુડ did કરશો તો હેવનમાં જશો. તો પછી બોલો માણસમાંથી માણસ જ થશે એ વાત રહી ક્યાં? એટલે આ ડિપેન્ડ્સ અપોન the કે વ્યૂ પોઈન્ટ છે. જેને મોક્ષે જવું છે એ ચારે ગતિને સ્વીકારે છે કે ના ભાઈ, માણસમાંથી જાનવરમાં જઈ શકે, માણસમાંથી માણસે થઈ શકે, માણસમાંથી દેવગતિમાં જઈ શકે, માણસમાંથી નરકે પણ જઈ શકે.
જય સચ્ચિદાનંદ. એક પ્રશ્ન છે કે આપણે ગમે તે જ્ઞાતિ હોય, જાતિ હોય કે રંગભેદ હોય, આપણે સૌ એમ માનતા હોઈએ છીએ કે આખી સૃષ્ટિનું ઈશ્વર એક જ છે. બધા ગમે તે ધર્મમાં જતા હોય તો ઈશ્વર એક છે ને આપણે આત્મા શરીરમાં આત્મા છીએ, ઓલો પરમાત્મા છે, પરમાત્મા છે. તો આપણે બધાના અંદરના આત્માને જો આપણે ભગવાન કહીએ તો પરમાત્માને આપણે બધા આત્મા છીએ, બેની સમજણ કેવી રીતે?
અવગણના કરીએ
કારણ કે આપણે એવું માનતા હોય છે કે જે મહાન આત્મા હોય, જે પરમ કામ કરે પરમાત્મા જેવું, એને મહાત્મા કહીએ. તો જો બધાય આત્માની અંદર આત્મદર્શન થાય તો એ બધા ભગવાન કહેવાય. ને સૃષ્ટિનો આખો રચનારો તો એક જ છે કે જેને આપણે પરમાત્મા કહીએ છીએ, જે જન્મ મરણના ચક્કરમાં આવતા નથી ને જેને સાક્ષાત્કાર જેમ દાદા ભગવાનને થયું, બ્રહ્મા બાબાને થયું, તો એ બધાને સાક્ષાત્કાર કરાવનાર કોણ છે?
કહેવાય.
ને રામચંદ્ર, કૃષ્ણ ભગવાન એ બધા કોકનું ધ્યાન કરતા હતા, તો તેઓ કોનું ધ્યાન કરતા હતા કે જે એક જ પરમાત્મા છે કે શું છે?
હા,
એટલે આની સમજણ.
ના, રામ ભગવાન હવે આપણી પાસે છે ને બે જાતની વાતો છે, એ કથા વાર્તા રૂપે છે, બીજું તત્વજ્ઞાન રૂપે છે. તો કથા વાર્તામાં કહેશે રામ ભગવાને શિવ બાબાનું ધ્યાન કર્યું, શિવજીનું ધ્યાન કર્યું, એ કથા વાર્તામાં આવશે. જ્યારે તત્વજ્ઞાનમાં વશિષ્ઠ મુનિએ રામચંદ્રજીને આત્મજ્ઞાન આપ્યું હતું. યોગ વશિષ્ઠ બહુ મોટો ગ્રંથ છે, એમાં તત્વજ્ઞાન છે કે દેહ પંચમહાભૂતનો બનેલો છે, આત્મા અવિનાશી છે, શાશ્વત છે, પોતે જ બ્રહ્મ છે, પોતે જ પરબ્રહ્મ છે. કૃષ્ણ ભગવાન અર્જુનને ગીતામાં બહુ ચોખ્ખી વાત કરે છે, હે અર્જુન, તું જેને કૃષ્ણ કહું છું તે હું નથી, મને તત્વ સ્વરૂપે ઓળખ. હું પોતે જ આત્મા છું, તુંય પોતે આત્મા છે, તું આત્મા રૂપે જગતને જો કે છે. આત્મવત સર્વભૂતેષુ. અને આત્મા સો પરમાત્મા, એ આપણામાં બધે બહુ સ્પષ્ટ કહ્યું છે. પરમાત્મા એટલે આપણે મહાન માનીએ છીએ, આત્મા એટલે છોટા માનીએ છીએ. પણ તમે જ વિચાર કરો કે આત્મા અને પરમાત્મા, એ જો આત્મા નાનો હોય ને અને પેલા મોટા હોય ને, તો પછી ભેદ પડ્યો કહેવાય. એ ભેદ હોઈ શકે ખરો? કારણ શું છે કે આત્મા, આજે કહીએ છીએ કે ભાઈ એમને આત્મ સાક્ષાત્કાર થયો, તમામ કર્મબંધનોથી મુક્તિ થઈ અને પોતે મોક્ષ સ્વરૂપને પામ્યા. જો મોક્ષ જો થઈ શકતો હોય અને પરમાત્મા સૃષ્ટિનો કરતા હોય, એ બે વિરોધાભાસ થાય છે. જો કોઈ આત્માનો મોક્ષ થતો હોય અને પરમાત્મા દુનિયાને સર્જન કરતો હોય, તો પછી આ આત્માનો મોક્ષ થયો, કારણ પેલો આત્મા કાયમ ઉપરી રહેશે જ પરમાત્મા એનો. અને જો ઉપરી હોય તો એને મોક્ષ કહેવાય નહીં. એટલે હકીકત શું છે તો કે દરેક આત્મા આવરણથી ઢંકાયેલો છે ત્યાં સુધી એને જીવાત્મા કહેવાય છે. જેમ જેમ એના આવરણ તૂટે છે તો પોતે અંતરાત્મા થાય છે, અને બધા આવરણ તૂટી જાય તો પોતે પરમાત્મા થાય છે. દરેક આત્મા સો પરમાત્મા. આપણામાં આત્મા સો પરમાત્મા કયું છે સાંભળેલું છે ને? અથવા તમે આ પણ વાક્ય સાંભળ્યું છે, ચિદાનંદ રૂપો શિવોહમ શિવોહમ. એક બાજુ કહીએ છીએ ઓમ નમઃ શિવાય અને બીજી બાજુ કહીએ છીએ ઓમ ચિદાનંદ રૂપો શિવોહમ. તો આ બે વિરોધાભાસ થાય છે. તો હકીકત શું છે તો કે જ્યાં સુધી અજ્ઞાનતા છે ત્યાં સુધી ઓમ નમઃ શિવાય બોલવાનું, કે શિવ ભગવાન જુદા અને હું જુદો, હું જીવ છું, ભગવાન તમે શિવ છો. જ્યારે પોતાને જ્ઞાન થાય છે, શંકરાચાર્યજીએ કહ્યું ને, ન હું ચિત્ત નથી, અહંકાર નથી, મન નથી, બુદ્ધિ નથી, રાગ નથી, દ્વેષ નથી, ક્રોધ નથી, માન નથી, કપટ નથી, મોહ નથી, હું તો ચિદાનંદ રૂપો શિવોહમ છું, હું પોતે જ શિવ છું. પણ ક્યાં સુધી? તો કે જ્યાં સુધી બાળ મંદિરમાં છો ત્યાં સુધી જીવ અને શિવનો ભેદ છે. જ્યારે તમે જ્ઞાન દશામાં આવો છો ત્યારે શિવ અને જીવનો ભેદ મટી જાય છે, જીવમાંથી પોતે જ શિવ થાય છે. એટલે આ વાત કેવી છે કે સૃષ્ટિનો રચનારો જો પરમપિતા પરમાત્મા કહીએ ને તો પછી બહુ વિચિત્ર પ્રશ્નો ઊભા થાય.
એક તો કે જો સૃષ્ટિને એમણે રચ્યું તો એમને પરમાત્માને કોણે રચ્યો, મોટો પ્રશ્ન ઊભો થાય. લોજિકવાળા પૂછે જ પહેલાં પહેલું. અને જો સૃષ્ટિને ભગવાને રચી, ભગવાને સૃષ્ટિને રચી, તો પછી એક પણ માણસ સુખી નહીં? એક એક માણસને ચિંતા, ઉપાધિ, ટેન્શન, દુઃખ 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 એવી શા માટે રચી? શું અમારે ગુનો કર્યો છે કે અમને બધાને દુઃખ આપવાનું? અને જો એમણે રચી હોય તો કઠપુતલી જ થઈ ગયા આપણે બધા, તો ચિંતા કોઈએ કરવાની જરૂર ક્યાં રહી? કરાવશે બધું. ત્યાં તો બધાએ ચિંતા કરવી પડે છે, ચોરી કરવી અને જેલમાં જવું પડે છે. ભગવાન તો વચ્ચે દેખાતા જ નથી. આમ તો ઝેરની આટલી બાટલ મોઢા મુકાવડાવીએ ને બે ચાર ટીપા તો ઉપડી જાય છે. ભગવાનને મારવા આવવું પડે ખરું?
કારણ કે આત્મા
એટલે ભગવાન જો કરતા કહીએ ને તો બહુ મોટો વિરોધાભાસ થાય છે. આ દુરાચાર, અત્યાચાર, અનીતિ, ભ્રષ્ટાચાર, ગર્ભપાત, આતંકવાદ, બળાત્કાર, આ સુનામી થઈ, ધરતીકંપો થયા, વર્લ્ડ વોર થઈ, કોણે કરાવ્યું? શા માટે કરાવડાવ્યું?
પણ
ભગવાને કરાવડાવ્યું કહીએ તો કેટલો મોટો વિરોધાભાસ થાય. સમજાય છે તમને?
એટલે ના, ભગવાને કરાવ્યું એમ નહીં, કારણ કે શરીર,
જો ભગવાને સૃષ્ટિ રચી એટલે બધું જ પછી એક બચ્ચાથી માંડીને બુઢા સુધીનું કામ એમણે જ કરવાનું હોય, આપણે કરવાનું રહે જ ક્યાં પછી?
કારણ ના, ભગવાને કર્યું એટલે ભગવાન પોતે જન્મ મરણના ચક્કરમાં નથી આવતા, પણ આત્મા જન્મ મરણના ચક્કરમાં આવે છે. એટલે એનું પોતાનું જે શરીર સાથે સંબંધ હોય એટલે એ પાપને પુણ્ય બાંધે છે, એના હિસાબે કર્મ અનુસાર એ એને સુખને દુઃખ આવે છે.
એ બરોબર છે.
પણ આટલી બધા શાસ્ત્રોમાં ને બધે કે કુદરત એક છે, એટલે એ
કુદરત અને ભગવાન બહુ જુદા છે બેન. કુદરત સંયોગની છે અને ભગવાન ચેતન સ્વરૂપ છે. ભગવાન પોતે જ પરમાત્મા છે અને કુદરત સંયોગ સંબંધી છે, પરમાણુથી બનેલી કુદરત જળ તત્વની છે અને ભગવાન ચેતન તત્વ છે. અને જે તમે કહ્યું કે કર્મ બાંધેલા છે અને જન્મ મરણમાં આવે છે એને આત્મા કયો, જે કર્મ નથી બાંધતો, જન્મ મરણના ફેરામાં નથી આવતો એને ભગવાન કહ્યું. તો અમે એ જ કહેવા માગીએ છીએ કે જ્યાં સુધી તમને અજ્ઞાન છે, શું નામ તમારું?
સુસી.
હા, તમે કહો છો હું સુશી છું, ત્યાં સુધી તમે જન્મ મરણના ફેરામાં આવશો.
હમ
જ્યારે તમને જ્ઞાન આપીશું તમને ભાન થશે હું સુશી છું જ નહીં, હું શુદ્ધાત્મા છું, શાશ્વત છું અને હું કરતા નથી, અકર્તા છું.
હમ
તમને કર્મ બંધાશે નહીં, તમે જન્મ મરણના ફેરામાંથી મુક્ત થશો. અને જન્મ મરણના ફેરામાંથી મુક્ત થાવ એ તમારી જ વ્યાખ્યા છે, એને ભગવાન કહેવાય. તો પછી વિરોધાભાસ ક્યાં આવ્યો?
એટલે શું
તો પછી એમાં ગોટાળો ક્યાં રહ્યો?
ના, એટલે
તો દરેક જીવ, દરેક મનુષ્ય ભગવાન થવાની લાયકાત ધરાવે છે. ભગવાન મહાવીર પાસે તો લાખો માણસો મોક્ષે ગયેલા, ઋષભદેવ ભગવાન વખતે લાખો માણસો મોક્ષે ગયેલા. બધા આત્મજ્ઞાન પામીને, કેવળ જ્ઞાન પામીને મોક્ષે જઈ શકે છે. સમજાય છે ને?
હા, એટલે એ બધા મેસેન્જર તરીકે આપણે કહીએ છીએ, પણ એટલે કારણ કે ગુરુ જેમ આપણે બધાને ગુરુ ગમે એવી રીતે ગુરુ માનીએ જે આપણને આત્મજ્ઞાન કરાવે, તો આપનું કહેવું છે કે પરમાત્માને આ બધા આત્માને આત્મજ્ઞાન થાય એક જ છે, બધા પરમાત્મા બની શકે, બરાબર ને?
મેસેન્જર નહીં, હા, તમે જ કહો ને, જેને આત્મજ્ઞાન, દરેક આત્મા આત્મજ્ઞાન થવાની, પ્રાપ્ત કરવાની લાયકાત ધરાવે છે કે નથી ધરાવતો?
હા, એ અંદર તો છે જ.
હા, છે ને. ધારો કે એને આત્મજ્ઞાન થાય તો કર્મ ન બંધાય એ સ્થિતિ પ્રાપ્ત કરે કે ના કરે?
થાય.
અને જો કર્મ ન બંધાય તો પછી એ મોક્ષ ગતિને પામી શકે કે નહીં?
તો પામી શકે.
અને કર્મ ન બંધાય એ તમારી જ વ્યાખ્યા છે, એને ભગવાન કહેવાય કે ના કહેવાય?
ઓકે.
તો પછી એ જ વાત કરીએ છીએ આપણે. હવે આપણી ભૂલ ક્યાં રહે છે? આપણે પરમપિતા પરમાત્માને ઉપર માનીએ છીએ અને આ બધા જીવો માનીએ છીએ. પણ તમે વિચાર કરો કે એના ટુકડા થાય? એ અંશ હોય ને પેલા સર્વાંશ એવું બને ખરું? એવું નથી. હકીકતમાં શું છે, આપણો આત્મા જ પરમાત્મા છે, પણ આત્મા આવરણથી ઢંકાયેલો છે. અને જેમ 1000 વોટનો બલ્બ હોય, માટલાથી ઢાંકેલું હોય, એમાં એકાદ પાણું તો કાણું પાડો તો અંશ કિરણ બહાર આવે કે ના આવે? એ અંશ અજવાળાને અંશ આત્મા કહે છે.
હા, એ આવે.
અંદર તો સર્વાંશ છે જ. જેમ જેમ કાણા પડતા પડતા બધું માટલું તૂટશે ને, અંશ સર્વાંશ સાથે મળી જશે, આત્મા પરમાત્મા થઈ જશે, આત્મા પરમાત્મા સાથે મળી જશે. પણ આ ભાષા લોકોએ પોતાની બુદ્ધિથી એવી કલ્પના કરી કે આપણે બધા આત્મા છીએ, ઉપર પરમાત્મામાં મળવાનું છે. પણ તમે વિચાર કરો, અહીંયા નકુરુમાં આપણે કમાઈ કમાઈને પછી ઇન્ડિયા ગવર્મેન્ટમાં બધું આપી દેવાનું હોય તો કોઈ કમાઈ ખરો? શું કામ મહેનત કરીએ?
ના, એ તો બરાબર.
દુઃખી આટલા દુઃખો ભોગવીને કમાણી કરી અને પછી ભગવાનમાં બધું અર્પણ કરી આવવાનું. તો એની કરતાં અહીં વાઈફ સાથે ભજીયા જલેબી નાખે, મજા કરીએ.
એટલે આ પરમાત્માને
પણ પોતે ઉપરવાળા પરમાત્મા મળતો નથી, પોતાના મહીવાળા પરમાત્મામાં જ એક થાય છે. હવે પરમાત્મા શબ્દ કોને લાગુ પડે? પરમ વત્તા આત્મા.
આત્મા
પરમ એટલે એબ્સોલ્યુટ દશા. પરમ એટલે નથી કહેતા પરમ તેજે તું લઈ જા, પછી કહે છે પરમ શાંતિ, પરમ આનંદ, પરમ વિનય, પરમ સુખ. એ પરમ શબ્દ જ્યાં જ્યાં લગાડો એ એબ્સોલ્યુટ દશાને લાગુ પડે છે, કેવળ દશાને. એટલે આત્મા જ્યારે કેવળ અજ્ઞાન, પરમાણુ, કર્મ રહિત હોય એ આત્માને નિરાવરણ આત્મા કહેવાય, એને પરમાત્મા કહેવાય છે. સમજાય છે ને? એ આપણો જ આત્મા જ્યારે કર્મ, તમે જ્યારે હું સુશી માનો છો ત્યાં સુધી તમને અજ્ઞાન છે, ત્યાં સુધી તમે કર્મ બાંધો છો. અજ્ઞાનને લઈને રાગદ્વેષ થાય છે અને કર્મ બાંધો છો. જ્યારે તમને જ્ઞાન થશે, તમારા રાગદ્વેષ મટી જશે, તમે કર્મ નહીં બાંધો. હવે જે બાંધાઈ ગયેલા કર્મો ધીમે ધીમે ખાલી થશે, પછી નવા કર્મ બાંધ્યા નથી, એટલે તમે એબ્સોલ્યુટ દશાને પામશો. એને કેવળ જ્ઞાન થયું કહેવાય. અને કેવળ જ્ઞાન થાય ત્યારે પોતે જ પરમાત્મા થાય છે. સમજાય છે ને?
આપણે જે, હા સમજાયું. આપણે જેમ કીધું કે પરમાત્મા એટલે એના ટુકડા ના કરાય, પણ એવી જ રીતે એક પિતાના ચાર બાળકો હોય તો આપણે એક જ પિતાના ચાર બાળકો હોય એટલે પિતાના ટુકડા થઈને એમ નહીં, પણ ચાર બાળકો એવી રીતે પરમાત્મા જેમ એવી રીતે ના હોય.
પણ ચાર આત્મા આયા, ખબર પડી તમને?
એક પિતા હોય તો એની વાઈફ હોય ને પાછી, તો પછી આ પરમાત્માની વાઈફ કોણ થશે?
હા, એ તો બરાબર.
અને ચાર છોકરા થાય તો ચાર આત્મા જુદા આવે છે. બોલો, 4 ને 2 6 થયા ઘરમાં.
પરમાત્માના બધા આત્મા છે, એના બાળકો જ.
ના, પણ તમે કહો પરમાત્માની વાઈફ કોણ હશે અને છોકરા કેવી રીતે થતા હશે? દિલ્હી મેટર્નિટી વોર્ડ ક્યાં રહેતો હશે? અને પાછું પરમાત્મા પેલું યમદૂત આવતા હશે તો ભાડા રૂપિયા ડોલરમાં સીલિંગમાં પેમેન્ટ આપતા હશે કે પાઉન્ડમાં પેમેન્ટ આપતા હશે? અને કેવડો મોટો ચિત્રગુપ્ત ક્યાં રહેતા હશે? અને એક એક માણસોના ચોપડા કેવડા લાંબા રાખતા હશે?
It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone 9327010101.